ત્યારે ભુજમાં આવેલી રાખડીની દુકાનોમાં ઘરાકી જોવા મળી છે. રક્ષાબંધન તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે બહેન પોતાના ભાઈ માટે રાખડીની ખરીદી કરતી જોવા મળી, જેમાં 5 રૂપિયાથી લઈને 300 રૂપિયા સુધીની રાખડી માર્કેટમાં ઉપલબ્ધ છે. બાળકો માટે કાર્ટૂન અને લાઇટિંગવાળી રાખડીઓનું ચલણ વધી રહ્યું છે. છોટા ભીમ, ડોરેમોન, બેન્ટેન જેવી અવનવી લાઇટવાળી રાખડી ભારે આકર્ષણનું કેન્દ્ર બની છે. રુદ્રાક્ષ અને ડાયમંડ અને સ્ટોન રાખડીનું ચલણ વધ્યું છે. રુદ્રાક્ષને પવિત્ર માનવામાં આવે છે, આથી બહેનો પોતાના ભાઈને રુદ્રાક્ષની રાખડી બાંધવાનું પસંદ કરે છે.
રક્ષાબંધનમાં ઘણા જ પ્રકારની નવનવી અવનવી વેરાયટી આવે છે. નાના બાળકોથી કરીને મોટા સુધીની ઘણી જ બધી હવે અલગ અલગ પ્રકારની વેરાયટી આવે છે. નાના બાળકોમાં કાર્ટૂન છે, લાઇટિંગ છે, યા હવે તો ખાવા બાબતમાં બી ઘણી બધી આવે છે. પણ આપણે એવું માનીએ કે ઘણા ધર્મો ઘણા વર્ષોથી જે ચાલી આવે છે, તો આપણે એવું છે કે રુદ્રાક્ષ છે, પર્લ છે, ભગવાનનું કોઈ છે, તો આપણે એવું એને પહેરાવીએ કે જેથી ભાઈની રક્ષા થાય, ભાઈ હંમેશા આગળ વધે, તરક્કી કરે, યા એવું કાંઈ હોય તો એ સારું રહે એમ. ભાઈ માટે તો મેં તો રુદ્રાક્ષવાળી લીધી છે, કેમ કે ભગવાનનું આપણે એમ થાય પ્રતીક માનીએ છીએ, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ભગવાન હંમેશા એની સાથે રહે, એની હંમેશા આગળ તરક્કી કરે. અને ભાઈ બહેન એવું સંબંધ છે કે જે આપણે ન બનાવી શકીએ. જેમ કે એક એવું છે કે કૃષ્ણ ભગવાનને જ્યારે ટીચલી આંગળીમાં લાગ્યું હતું ત્યારે દ્રૌપદીએ એને એક બાંધી હતી જ્યારે રાખડી, ત્યારથી એવું માનવામાં આવે છે કે ત્યારથી રાખડી રક્ષાબંધન મનાવાય છે. તો આપણે એવું છે કે ત્યારથી એને ભગવાને પણ એમને વચન દીધું હતું કે હું તારી રક્ષા કરીશ. તો આપણે પણ શું છીએ, તો આપણે પણ એવું છે કે આપણે આપણા ભાઈની રક્ષા કરીને ભાઈ આપણી રક્ષા કરે.
ખાસ કરીને આપણે જો રક્ષાબંધન તહેવારની જો વાત કરતા હોય તો આ વખતે મહિલાઓની અંદર જોઈએ તો રુદ્રાક્ષની રાખડી, સ્ટોનની રાખડીની ડિમાન્ડ વધુ છે. છોકરાઓની અંદર આપણે જોઈએ તો લાઇટવાળી રાખડીની ડિમાન્ડ સારી છે અને આવીને એ લોકો રુદ્રાક્ષની જ રાખડીઓની માંગણી કરતા હોય છે. બીજી આપણે જો ભાવ વધારાની જો વાત કરતા હોય તો છેલ્લા 5 વર્ષની અંદર રાખડીની અંદર કોઈ પણ જાતનો ભાવ વધારો છે નહીં. બીજી આપણે જો વાત કરીએ કે આ વખતે ભાઈ ભાભી, ભાભી રાખડી એની પણ ડિમાન્ડ સારી છે અને હજી પણ ગ્રાહકી સારી નીકળે એવી આશા છે. માહોલની જો આપણે વાત કરીએ તો આ એક એવો પવિત્ર તહેવાર છે કે એની અંદર ક્યારે પણ મંદી આવતી નથી, કેમ કે જે રાખડી ખપે છે એનાથી વધુ જ દર વર્ષે ખપતી હોય છે અને સિઝન સારી છે અને હજી પણ ગ્રાહકી નીકળે એવી આશા છે. વેરાયટીની આપણે જો વાત કરીએ તો 1 રૂપિયાથી કરી અને 300 રૂપિયા સુધી રાખડીઓ આવતી હોય છે અને વેરાયટીની વાત કરતા હોઈએ ને આપણે તો અત્યારે ડાયમંડની અંદર એટલી વેરાયટી આવતી હોય છે કે આજે લેડીઝો આવીને એની જ માંગણી કરતી હોય છે, કેમ કે આજે એ લોકોને ચોઈસ એક એવી હોય કે ઝીણી રાખડી ખપે, સ્ટોનવાળી રાખડી ખપે અને છોકરાઓ જો સાથે હોય તો એ લોકોને લાઇટવાળી રાખડીની ડિમાન્ડ વધુ હોય છે.